થરદમાં નગરપાલિકાની ચૂંટણીલક્ષી બેઠકમાં ગેનીબેન ઠાકોરે કાર્યકર્તાઓને આપી શિખામણ લોકસભા ચૂંટણીમાં ભાજપના બબ્બે પ્રમુખ પોલીસ ખુદ દારૂ આપવા જાય છતાં લોકસભાની ચૂંટણી વખતે માત્ર વાવમાં સાતસો વોટનો જ ફરક આવ્યો લોકસભા વખતે કેટલાય વ્યક્તિઓને મુખ્યમંત્રી બનાવી ફોન ઉપર વાતો પણ કરાવી ચૂંટણી વખતે ઈમાનદાર વ્યક્તિઓની પસંદગી કરજો

વા વિધાનસભાના મતદારોને તમને બધાને પણ આભાર માનું કે તમે પણ ત્યાં એમાં આગાવાલા હાથસો વટ જ એ આટલી તાકાત લગાવવા છતાં એ વધારે લોકસભાના પ્રમાણમાં મેળવી શક્યા એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે ચૂંટણીનો મેનેજમેન્ટ હોય એડવાન્સ પ્લાનિંગ હોય કેમ કે લોકસભાની ચૂંટણી પત્યા પછી તરત જ કે વાહ વિધાનસભાની ચૂંટણી અમે અમારી રીતે થોડી થોડી તૈયારી કરવાનું ચાલુ કર્યું હતું અને તૈયારી કરી એટલે અમે નેવ વધારે પહોંચ્યા નહીતર એક બાજુ જાતિ સમીકરણ મેં કીધું એમ એવડું મોટું ચાલુ સરકાર મંત્રીઓ અને મુખ્યમંત્રી જોડે મિનિટે મિનિટે વાત કરી કેટલા તો મુખ્યમંત્રી બનાવેલા બધાને એમ કે હાલો મુખ્યમંત્રી થી વાત કરો હવે આપણા બિચારા મતદારો કાગે વાળા ને ક્યાં ખબર છે મુખ્યમંત્રી બોલે છે કે કોણ બોલે છે પણ આપણ્યું આપણ્યું ને ક્યાંક ને ક્યાંક નાના મોટી લોભ લાલચમાં પણ ભાઈ આવીને થોડા ઘણા એ સફળ થઈ ગયા એટલે આવનાર સમયની અંદર આપ સૌને મારી વિનંતી છે કે જે પેનલ બનાવે એ વ્યવસ્થિત પેનલો બને ઈમાનદાર વાળા વ્યવસ્થિત લોકોના વચ્ચે લોકોનો ભરોસો કેળવી કે એવા અને ગમે એટલો હમણાં કાંકરેજ દાખલો આપ્યો થરા નાગરપાલિકાનો તો ઈમાનદાર માણસો પસંદગી કરતું જેથી કરીને ચૂંટણી પછી પાંચ વાર સુધી આપણે એનું રખેવાળું ના કરવું પડે આમાં ચૂંટણી પાર્ટી નું સિમ્બોલ ના મળે અને પાર્ટી પેલું ના થાય ત્યાં સુધી તો બઉ વાંધો નથી આવતો પણ ચૂંટણી પછી એમ કે ભાઈ મને તો આટલા આપે છે આટલા આપે છે હવે આટલા આપે છે કે આમાં કંઈ લોકશાહીને રાજી ના હોય અને આપણે કોઈ પણ વ્યક્તિ હોય એક ચૂંટાણા પછી એનું વેલ્યુએશન વધતું હોય તો એને સમજવું પડે કે આ પ્રજાએ મારા ઉપર ભરોસો મૂક્યો છે કોઈ પક્ષે મારા ઉપર ભરોસો મૂક્યો છે અને લોકશાહીને જીવંત રાખવાની છે ત્યારે આ પ્રકારના માણસો જ્યારે જવાબદારીપૂર્વક વર્તે અને પ્રજાનું નાના મોટું કામ કરવામાં સક્ષમ હોય કોઈ લોભ લાલચવામાં ના આવે અને કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહે આવી એક વ્યવસ્થિત દરેક વોર્ડની અંદર પેનલ પડે હું અભિનંદન આપું છું બધા તમને બધાને જ કે તમારામાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે ચૂંટણીની અંદર જો કોઈ કામ આવતું હોય તો એને કોઈનું પણ મનોબળ એની એડવાન્સ મહેનત એની મતદારો ઉપરની ગેરંટી કે ભાઈ મારો કોર્પોરેટર કે મારો નગરપાલિકાનો સભ્ય એ હું અડધી રાતે ફોન કરીશ તો મારો ફોન ઉપાડશે નાના મોટું પાણીનું કામ હોય રોડનું હોય કનેક્શનનું હોય પોલીસ સ્ટેશનનું હોય તો અમારા નગરપાલિકાના વોર્ડનો સભ્ય મારા ભેગો આવશે આવો ભરોસો એ મતદારોને કેળવવા માટેની એક આપણી કાયમી એક લોકશાહીની જે પ્રણાલી કરે છે એને તમે આગળ વધારશો તો પ્રજા સો ટકા મતદાન આપણા ફેવરમાં કરે જ છે